આપનું નામ?
મારું નામ સાગરભાઈ છે, રોયલ ઇલેક્ટ્રોનિક્સ, સાંગણવા ચોક.
શું કહેશો, દિવાળીમાં કઈ કઈ પ્રકારની સિરીઝ છે આ વખતે?
દિવાળીમાં આ વખતે અઢળક અવનવી વેરાયટીઓ આવી છે, જેમ કે લાઇટિંગમાં એલઈડી છે, દીવાવાળી છે, ફટાકડાવાળી સિરીઝ છે, સ્ટારવાળી છે, નિયોન લાઇટિંગ છે, ઘણી બધી વેરાયટી.
શું કિંમત છે એની?
સિરીઝની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે 50 રૂપિયા અને એન્ડિંગ પ્રાઇસ છે 2500 રૂપિયા.
અને ખાસ તો જીએસટીને લીધે શું ફેર પડ્યો છે?
જીએસટીના લીધે આ વખતે સિરીઝમાં ભાવમાં ઘટાડો આવ્યો છે.
કેટલા ટકાનો અંદાજે?
સિરીઝમાં અંદાજિત 40-50 રૂપિયાનો ઘટાડો આવ્યો છે.
અને ખાસ તો આ દિવાળીમાં કેવી ખરીદી જોવા મળી રહી છે?
ખરીદી અત્યારે મીડિયમ દેખાઈ રહી છે, દર વખત જેવી સિઝન દેખાઈ રહી નથી.
શું કારણ લાગે છે ખાસ?
કારણ મોંઘવારી છે. બીજી વસ્તુની ખરીદી પહેલાં લોકો કરી લે છે, સિરીઝ લાસ્ટમાં લે છે, તો એ પણ કારણ હોય.